કેમ પણ મજામાં ને બધા? આ વખતે ચૂંટણી પણ એ જોયા જેવી છે હો ભાઈ. એક પછી એક નેતા, એક પછી એક નેતા, નિવેદનો ઉપર નિવેદનો, બેફામ વાણી વિલાસ. સારું, મને તો એવું લાગે કે આ વખતે આ નેતાઓની પરીક્ષા ચાલુ છે એમ, કે કયો નેતા સારામાં સારો વાણી વિલાસ કરે, હે, કે જે નેતા સારામાં સારો વાણી વિલાસ કરે ને એનો પહેલો નંબર. હા હા, એવું જ લાગે છે બધા એમ. કોઈ પ્રકારની ક્યાંય વિકાસની વાત જ નથી થતી. બસ એકબીજા ઓલો ઓલા ઉપર, ઓલો ઓલા ઉપર બોલે, બે ફામ વાણી વિલાસ. હવે એવું લાગ્યું છે કે જો આમનામ પંદરક વર્ષ હાલ્યું ને તો લગભગ અંગ્રેજોને એવું થાય કે હવે પાછું ભારતમાં જવા જેવું ખરું. આ બધું મૂકો, આ ખોટા બેફામ વાણી વિલાસો કરવામાં અને કંઈક વિકાસલક્ષી વાતો કરો અને પ્રજાને જે પાયાની જરૂરિયાતો છે, જે ગામડાના લોકોને, ગામડાના ખેડૂતોને, એની ઉપર પૂરતું ધ્યાન આપો. આવા ખોટા બફાટ, ખોટા વાણી વિલાસો કરીને શું ફાયદો કહો? અને હવે એક પણ પ્રજા ભોળી નથી કે એક પણ સમાજ આમાં ખબર પડે ને એ નથી, બધાને ખબર પડે છે. તો આવા ખોટા આવા વાણી વિલાસો ન કરો અને કાંઈક વિકાસની વાતો કરો બધા નેતાઓ મળીને. હવે બટન દબાવવાની બહુ વારે નથી, આપણે ટૂંક સમયમાં બટન દબાવવાનું આવશે. તો કંઈક સારી સારી વાતો કરો વિકાસની, કયા રાજ્યમાં શેની જરૂરિયાતો છે, કયા રાજ્યમાં વધારે ગરીબો છે, કયા રાજ્યમાં પૂરતા પ્રમાણમાં અન્ન પુરવઠો પહોંચતો નથી, કયા જિલ્લામાં નથી પહોંચતો, કયા ગામડામાં પહોંચતો નથી, અને પહોંચે છે તો બારોબાર ક્યાં વયો જાય છે, એની બધી તપાસ કરો કે ભાઈ અમે જીતશું તો અમે એની બધી તપાસો કરશું કે કોણ કોણ ભ્રષ્ટાચાર કરે છે એની અમે તપાસ કરીશું. હજી એની પરિસ્થિતિમાં ગામડાના માણસો જીવે છે. હે, તમે ઘઉં ચોખા આપો છો પબ્લિકને, એટલે પબ્લિક રાજી એમ, પણ ત્યાંથી તમે કેટલો પુરવઠો મોકલો છો, આ રેશન ધારકો બારોબાર ક્યાં વેચી દે છે, હે, આખી હાકળ હોય બોલો, રેશન ધારકોની આખી હાકળું. ટીડીઓ સાહેબને આપતો, ડીડીઓ સાહેબને આપતો. આ ગામડાનો ગરીબ માણસ પહોંચીને પહોંચીને ક્યાં જઈએ કે તાલુકા કક્ષા સુધી, બહુ ભણેલો ગણેલો હોય તો જિલ્લા કક્ષા સુધી, પછી ત્યાંથી ક્યાં? હા તો ગાંધીનગર સુધી હાકળું હોય બોલો. લ્યો, હવે ઓલું સફા જેવો દાખલો કઢાવવાનો હોય આપણે આવકનો, ત્રણ ત્રણ દિવસ સુધી ધક્કા ખવડાવવાના. વાહ તમારો વિકાસ. હવે તમે યુવાનો, શિક્ષિત યુવાનો, ભણેલા ગણેલા હોય એને ત્રણ ત્રણ ધક્કા ખવડાવો તો બિચારા અશિક્ષિતો જે ગરીબો એને તમે હું કેટલા ધક્કા ખવડાવતા છો? આ તો આંખે જોયેલા દાખલા છે હો, કે કોઈનું કાને સાંભળેલું નથી, નજરથી જોયેલી વસ્તુ છે આ બધી. અમે ત્રણ ત્રણ ધક્કા ખાધેલા છે. દાખલો કઢાવીને મામલતદારમાંથી આવી તો ત્યાં ઓલા એના બાર બેસાડેલા હોય ને મળતિયા હોય, એ ત્રણસો ત્રણસો રૂપિયા લઈ, અંદર ત્રીસ રૂપિયા લઈ, અને પછી પાછા ટીડીઓ સાહેબ આવી તો ત્યાં પાછા સાઈન કરાવવા આપણે આપી તા કે ત્રણ દી પછી આવજો, બે દી પછી આવજો, કાલ આવજો. કાલ ગયા તાક સાહેબ આજ બાર વ્યા ગયેલા છે, હજી સાઈન નથી થઈ. તો એક પણ પાર્ટી આના ઉપર તો કંઈક બોલો કે ભાઈ અમે આવશું, અમે છૂટા જઈશું તો આવું બધું નાબૂદ કરશું, કે કોઈને લાઈનમાં નહીં ઊભા રહેવા દઈ, ખોટા ધક્કા નહીં ખાવા દઈ. આ બારોબાર અન્નનો પુરવઠો આવે છે જે સસ્તા ભાવની અનાજોની દુકાનોમાં, એ ક્યાં આવ્યો જાય છે, ક્યાં કાળા બજાર થાય છે, એને અમે નાસ્ત નાબૂદ કરશું. ગામે ગામ આ જ પ્રવૃત્તિ ચાલુ છે ભાઈ.